Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Co-powered by Space Factor, rewarded realty experience.
સ્વાગત આપનું પ્રોપર્ટી કેપિટલના વધુ એક નવા એપિસોડમાં. હું યશ આપની સાથે. આપણે દર સપ્તાહે ચર્ચા કરીએ છીએ રિયલ એસ્ટેટ માર્કેટમાં શું નવા જૂની થઈ રહી છે તેની, અને આજે આપણી જે લેટેસ્ટ સિરીઝ છે મારું શહેર નવું શહેર, આ અંતર્ગત આજે હું તમને લઈ જઈ રહ્યો છું વડોદરા. આજે સમજીશું વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટને, અહીં શું નવા જૂની થઈ રહી છે તેને, અને નવું વડોદરા આ શબ્દનો મતલબ શું, કઈ રીતે નવું વડોદરા લોકોને આકર્ષી રહ્યું છે તેની આજે આપણે વાત કરીશું. આવો સ્વાગત કરીએ આપણા મહેમાનોનું. સૌથી પહેલા તો વડોદરા ક્રેડાઈના પ્રેસિડેન્ટ ધ્રુમિલ પટેલ આપણી સાથે જોડાઈ રહ્યા છે, જેઓ મેનેજિંગ પાર્ટનર પણ છે નીલાંબર ગ્રુપના, અને સાથે આપણે વડોદરા ક્રેડાઈના વાઇસ પ્રેસિડેન્ટ મુંજાલ ઠક્કરનું પણ સ્વાગત કરીએ કે જેઓ મેનેજિંગ પાર્ટનર છે બ્રુકફિલ્ડ્સ ગ્રુપના પણ. આપ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે. ધ્રુમિલ સર, પહેલાં તો થોડું વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટને સમજી લઈએ, કારણ કે જે હાલની પરિસ્થિતિ છે, વડોદરાનું રિયલ એસ્ટેટ માર્કેટ ખાસું ડેવલપિંગ છે અને કંઈક અલગ જ પ્રકારની વાઇબ આ શહેરની છે, તો પહેલાં થોડું સમજાવો સર. જી.
So see, uh, Yash bhai, first of all, thank you for having me on the show. Uh, Yash bhai, Vadodara is, is a very different dynamics to understand uh, as compared to Ahmedabad, Surat or Rajkot also for that matter. આ બધા કરતાં થોડું ડિફરન્ટ છે વડોદરાનું માર્કેટ. વડોદરાનું market predominantly end user driven market છે. અહીંયા રેસિડેન્શિયલ, ખાસ કરીને રેસિડેન્શિયલમાં ઇન્વેસ્ટર ડ્રિવન નથી. તો અહીંયા હંમેશા જ સ્ટેબલ ગ્રોથને કોન્સ્ટન્ટ કન્સિસ્ટન્ટ ગ્રોથ મળતો આવ્યો છે. હવે પેલ છેલ્લા બે ત્રણ વર્ષમાં ડિમાન્ડ્સ વધતી રહી છે, એટલે તમે જોઈ શકો છો અને તમને પણ તમે રિસર્ચ કરશો તો ખબર પડશે કે ઘણા બધા એરિયાઝ ઓપન થઈ રહ્યા છે. મુખ્યમંત્રીએ જે નવી નવી ટીપી યોજનાઓ પણ ખોલી છે, એના થકી નવા એરિયાઝ ડેવલપ થઈ રહ્યા છે, નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરો ડેવલપ થઈ રહ્યા છે અને એને જ ઇર્દ ગિર્દ ડિમાન્ડ પણ વધતી જઈ રહી છે. તો અત્યારે Vadodara has never seen a downfall in real estate, કારણ કે આ હંમેશા જેટલી જેટલી સેલરી વધે એટલું ડિમાન્ડ વધ્યા જ કરતું હોય છે. અને ખાસ કરીને હવે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થઈ રહ્યું છે છેલ્લા બે ત્રણ વર્ષમાં, એના લીધે ઘણી બધી એમએસએમઈઝ, એસએમઈઝ કંપનીઓ પણ વડોદરા આવવા માંગે છે અને આવી રહી છે. So the main primary reason for companies also to shift to Baroda is cost effective. આજે કોઈ પણ વસ્તુ તમે લઈ લો તો real estate is the raw material for everything. આજે તમારી કંપની પણ ગ્રો થતી હોય તો નવી કંપની નવી ફેક્ટરી બનાવવા માટે, ઓફિસ ગ્રો થતી હોય તો નવી ઓફિસ, મોટી ઓફિસ કરવા માટે, કે તમારો ગ્રોથ થતો હોય તો નવું ઘર, મોટું ઘર લેવા માટે real estate is the raw material. તો real estate is the cheapest in Vadodara, in Gujarat. આજે Gujarat is jewel crown of India, so as so far to say. આજના ટાઈમમાં તો કોઈ પણ કંપનીને gujarat તો આવું જ હોય છે. તો gujaratમાં આવું હોય તો દે કે not Keep Vadodara out of it, કારણ કે cheapest real estate is a primary objective of anyone coming to Gujarat. તો Vadodara has always been in the option. પછી કોઈ કારણોસર ના સિલેક્ટ થાય તો વાંધો નથી, પણ એટલીસ્ટ ટોપ થ્રી ઓપ્શનમાં Vadodara was before this also was there and still હજુ પણ રહેશે જ. તો એના કારણે ઘણી બધી ડિમાન્ડ વધતી જઈ રહી છે કંપનીઓઝની વડોદરામાં આવવા માટે ને એના કંપનીના લીધે ઓબ્વિયસ છે, એમના એમ્પ્લોઈઝ આઉટ ઓફ સ્ટેટથી જે મૂવ આઉટ, મૂવ ઇન કરવા માંગતા હોય, એના લીધે ઘણા બધા એરિયાઝ ઓપન થઈ રહ્યા છે વડોદરામાં.
બિલકુલ. મુંજલ સર, આપના પાસે પણ, કારણ કે જ્યારે વડોદરાની વાત આવે છે તો અહીંનું રિયલ એસ્ટેટ માર્કેટ ખૂબ જ વાઇબ્રન્ટ છે, પ્લસ લેટલી અહીં ગ્રીન શૂટ્સ જોવા મળી રહ્યા છે વડોદરા શહેરના રિયલ એસ્ટેટ માર્કેટમાં, તો એ જરા સમજવાનું રહેશે. જી.
અત્યારે તો એવું છે યશભાઈ કે વડોદરાનું real estate market is on the verge of a very large boom. જેવું માનનીય સીએમ સાહેબે એમના ભાષણમાં ઘણી વખત કીધું છે કે વડોદરાનો હવે સમય આવી ગયો છે. એ રીતે જોતા જે અત્યારની હાલીમાં જે પંચોતેર મીટરનો રિંગ રોડ છે, એની જે કામગીરી જે સ્પીડ પર લેવાઈ છે, અમારી જાણ પ્રમાણે તો જે અમને કમિશનર સાહેબે બી જાણ કરી છે હમણાં બે દિવસ પહેલાં જ, એ પ્રમાણે એંસી ટકા કામ પતી ગયું છે. જે જોતાં એવું લાગે છે કે વડોદરાની રિંગ રોડની અંદરની જે ડેવલપમેન્ટ છે અને જે બહારનું ડેવલપમેન્ટ છે એ ખૂબ જ તેજી પકડવાનું છે. એટલે હવે તો વડોદરાનો જ સમય આવ્યો છે. One of the most developing સિટીઝમાં અત્યારે વડોદરા અવ્વલ નંબર પર છે. ગાંધીધામ, અરે ગાંધીનગર, અમદાવાદ અને એના પછી હવે વડોદરાનો નંબર લાગશે એ ચોક્કસ છે.
અચ્છા, આપણે હવે વડોદરા શહેરને તો સમજ્યા, મને એ સમજવું છે કે આ નવું વડોદરા જો આપણે ડિફાઇન કરવું હોય તો એ છે શું? સૌથી પહેલાં તો કયા એવા વિસ્તારો છે કે જે નવા વડોદરામાં સામેલ થઈ રહ્યા છે અને કયા એવા મુદ્દાઓ છે કે જે નવા વડોદરાને ખાસ હાઇલાઇટ કરી રહ્યા છે? ધ્રુમિલ સર, પહેલા આપના પાસેથી સમજીએ.
નવા વડોદરામાં સર એવું છે કે there is no technical term as નવું વડોદરા.
G
આમ તો Vadodara as compare to Ahmedabad, Surat થોડું નાનું છે in terms of surface area, તો વડોદરા is still growing.
બિલકુલ
હવે નવા એરિયાઝ જે ડેવલપ થઈ રહ્યા છે thanks to the new T P scheme which are declared, એ ભાયલી સેવાસી છે, આ સાઈડ શંકરપુરા છે, બાપોદ છે, રતનપુર છે, એ એ બધા areas, you can say that I'll be I'll be wrong to say કે કોઈ એક એરિયા વધી રહ્યો છે, બધા જ ડિરેક્શનમાં ગ્રોથ થઈ રહ્યો છે. તમે સમા વેમાલી પણ જોશો તો એ પણ એક્સટેન્ડ થઈ રહ્યો છે. હવે દુમાડ ચોકડીની પણ આગળ ગ્રોથ થવા માંડ્યો છે, ડેવલપમેન્ટ થવા માંડ્યું છે. તો ફોર્ચ્યુનેટલી ફોર વડોદરા દરેક દિશામાં છે ને જીઆઈડીસી છે, દરેક દિશામાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા, ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ છે. એટલે દરેક દિશામાં જેમ જેમ ઇન્ડસ્ટ્રીઝ આવતી જાય છે એમ એમ એમનું રેસિડેન્શિયલ રિક્વાયરમેન્ટ પણ વધતું જતું હોય છે. તો આજે માન લો બિલ ચાપડ રોડ પણ તમે જોયો હશે તો ત્યાં પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઘણું બધું ડેવલપ થઈ ગયું છે અને એની connectivity towards Padra is also increase, specially with the Delhi Mumbai Expressway also coming up on that side of the city. ત્યાં કેચમેન્ટ રેસિડેન્શિયલનું ઘણું વધી રહ્યું છે સારું. પ્લસ તમે જોશો તો લોજિસ્ટિક્સ પાર્ક્સ પણ, લોજિસ્ટિક પાર્ક પણ ડિક્લેર કર્યો છે ને તેનું પણ કામ શરૂ થઈ ગયેલું છે બિલ ચાપડ સાઈડ. તો ત્યાં પણ ઘણો બધો ડિમાન્ડ વધી રહી છે રેસિડેન્શિયલ એરિયાની. તો હવે કહેવા જઈએ, જો ટેકનિકલી નવું વડોદરા કહેવા જઈએ તો એ બધું આઉટસ્કર્ટ્સમાં જ વધારે ગ્રોથ થઈ રહ્યું છે, જ્યાં હજુ પણ જમીન સસ્તી મળે છે, મકાનો પણ અફોર્ડેબલ મળી શકે એમ છે. સિટી એરિયા જે છે એ પ્રાઇમ લોકેશન્સ પર હવે રિટેલ આઉટલેટ્સ, રિટેલ કસ્ટમર્સ વધારે રહેવા માંગે છે અને જે જેને મોટી સ્પેસ જોતી હોય, મોટી વધારે એમ્યુનિટીઝવાળો રેસિડેન્શિયલ યુનિટ્સ જોતા હોય, એ બધા થોડા આઉટસ્કર્ટ્સમાં શિફ્ટ થવા માંગે છે.
જી બિલકુલ. મુંજલ સર, આપની પાસે પણ, કારણ કે નવું વડોદરા એવો વિસ્તાર અને કહી શકાય કે એવા પોકેટ્સ છે કે જ્યાં લેટેસ્ટ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, રાઈટ? તો આપણે પહેલાં એ એરિયા ડિફાઇન કરી લઈએ, ત્યાં કયા પ્રકારનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. મુંજલ સર, એ સમજી લઈએ આપના પાસે.
સો આપણે ચારો દિશાની વાત કરીએ તો પશ્ચિમ દિશા પહેલાં લઈએ તો આપણે જે ભાયલી સેવાસીમાં જે નવી ટીપી ડ્રાફ્ટ થઈ ગઈ છે, એનામાં બી ખૂબ ઝુંબેશના રીતે ડેવલપમેન્ટ શરૂ થઈ ગયું છે, ખાસ કરીને પંચોતેર મીટર રિંગ રોડના આજુબાજુ અને એ જ વિસ્તારોની નજીકમાં. એના ઉપર બી અગર જોવા જઈએ તો હવે તો એવું જેવા દેખાવામાં આવે છે કે ગોકુલપુરા, રાયપુરા આ બધા ગામોમાં બી ઘણું બધું ડેવલપમેન્ટ આવી ગયું છે અને સારા સારા ડુપ્લેક્સીસ, સારા સારા ટેનામેન્ટ, સારા સારા વિલાસ એવા પ્રોજેક્ટ છે. સાથે સાથે ચોવીસ અ અને ચોવીસ બ જે ડ્રાફ્ટ ટીપી સ્કીમ્સ છે એમાં ઘણા બધા હાઈરાઇઝ પ્રોજેક્ટ્સ બી જોવા મળે છે. અગર આપણે પૂર્વ પટ્ટાની વાત કરીએ તો હવે તો નવા નામો આવી ગયા છે. ન્યૂ કારેલીબાગ જે વિસ્તાર કહીએ છીએ, જે આપણે સયાજીપુરાને એનો પટ્ટો લઈ લઈએ, એમાં બી ઘણા બધા ચૌદ માળની બિલ્ડિંગો અને એવા ટાઈપના હાઈરાઇઝ શરૂ થઈ ગયા છે અને ખૂબ જ સક્સેસફુલી થઈ રહ્યા છે. અગર આપણે સાઉથની વાત કરીએ તો માંજલપુરમાં બી હવે ન્યૂ માંજલપુર એરિયા શરૂ થઈ ગયો છે, જે વડસરને આગળના ગામો લાગે છે, ત્યાં બી એકદમ જ ગ્રેટ સ્પીડ પર કહીએ એ પ્રમાણે કામ ચાલુ છે અને લોકો ડેવલપમેન્ટ કરી રહ્યા છે. એવું જ નોર્થ વિસ્તારમાં બી છે. એટલે વડોદરાની આખી ચારેય દિશામાં પહેલાં જે પરિસ્થિતિ હતી કે ઇન્ડસ્ટ્રીઝથી ઘેરાયેલું હતું વડોદરા અને જગ્યા નથી મળતી ડેવલપ થવાની, એ વસ્તુ હવે સાચી નથી. અત્યારે ચારેય દિશામાં ખૂબ જ જોરોશોરોથી કામ ચાલી રહ્યું છે અને સક્સેસફુલી ચાલી રહ્યું છે. અને અમે એવું અપેક્ષા કરીએ છીએ કે હવે જેવું કે new Alkapuri, new Manjalpur, new Karelibaug એવા જ બધા ઘણા નવા ન્યૂ એરિયાઝ થશે, એટલે આપણું જે વહાલું વડોદરા આપણે કહીએ છીએ એ હવે નવું વડોદરાના રીતે પ્રખ્યાત થશે.
ઓકે, હવે ધ્રુમિલ સર, એ સમજવું છે કે જ્યારે આપણે નવા વિસ્તારની વાત કરી રહ્યા છીએ, મને એ સમજાવો કે આ જૂનું વડોદરા અથવા તો હાલનું જે શહેર છે ત્યાંના ટાઉન પ્લાનિંગમાં અને આ જે નવા વિસ્તારો ડેવલપ થઈ રહ્યા છે, જેને આપણે નવું વડોદરા કહી રહ્યા છીએ, ત્યાંના ટાઉન પ્લાનિંગમાં ફરક શું છે? જી
તો જે જૂની ટીપી સ્કીમ્સ છે એમાં જે તે કારણોસર કદાચ અમુક પ્રોપર એરિયા નહોતા આપી શક્યા for community development, schools, colleges કે હોસ્પિટલ્સ માટે, તે વખતે કપાત ઘણી ઓછી હતી.
હમ
હવે જે નવી નવી ટીપી નવી ટીપી સ્કીમ્સો ડિક્લેર થાય છે, એમાં હવે ચાલીસ ટકા કપાત થાય છે પ્લોટમાંથી ફોર રોડ્સ અને કોમન પ્લોટ્સ માટે અને કમ્યુનિટી પ્લોટ્સ માટે. તો હવે જેટલી પણ નવી ટીપી સ્કીમો ડિક્લેર થઈ છે, એમાં બહુ ટેક્ટફુલી અને કેરફુલી પ્લાનિંગ થઈ રહ્યું છે. તો એમાં જે કમ્યુનિટી માટેના જે સ્પેસીસ છે, માન લો પબ્લિક હોસ્પિટલ માટે સ્પેસ છે, પબ્લિક ગાર્ડન માટે સ્પેસ છે, પબ્લિક સ્કૂલ્સ માટેના સ્પેસીસ છે, એ ઘણા બધા સારી રીતે ડેવલપ થઈ કરવામાં આવી રહ્યા છે. Plus the major concern, which I think is the highlight of of T P scheme, is the parking area. Parking has become a hindrance for development now. તો હવે જે જેટલી નવી ટીપી સ્કીમ્સો ડિક્લેર થઈ છે ને, એમાં રોડની પહોળાઈ પણ વધારી દીધી છે, જેનાથી ટ્રાફિક ઓછો રહે, કન્જેશન ઓછો રહે, plus ample of parking space પણ મળી શકે પેવમેન્ટ્સમાં. પ્લસ જે હવે નવી રજા ચીઠ્ઠીઓ છૂટે છે, નવું જે બાંધકામની પરમિશનો મળે છે, એમાં પાર્કિંગના જે અમુક ક્રાઇટેરિયા છે એ બહુ સ્ટ્રિન્જન્ટ અને સ્ટ્રિક્ટ કરી દીધા છે. એના થકી એટલીસ્ટ પાર્કિંગની સુવિધા હશે ટીપીઝમાં તો ઓવરઓલ ડેવલપમેન્ટ પણ વધારે સારું થઈ શકશે, કન્જેશન પણ ઓછું થઈ શકશે અને લોકોનો ટાઈમ પણ ટ્રાફિકમાં ઓછો વેસ્ટ થશે. તો હવેની જે ટીપી સ્કીમો જે અત્યારે ડિક્લેર થઈ રહી છે કે નવી થવા જઈ રહી છે, એમાં નવા કાયદાકીય નિયમ મુજબ ઘણું સારું ડિઝાઇન થવામાં કરવામાં આવે છે. પ્લસ જે ડેવલપમેન્ટ થાય છે, માન લો હવે ટીપી ડિક્લેર થઈ, ટીપી ફાઇનલ થાય તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પેરેલલી જ એ લોકો ચાલુ કરી દેતા હોય છે.
હમ
તો એના કારણે ઘણું સારું રિયલ એસ્ટેટને પણ બૂસ્ટ મળી જતું હોય છે.
બિલકુલ. મુંજલ સર, આપના પાસે પણ, કારણ કે આ જે શિફ્ટ થઈ છે, કેમ કે ફ્યુચરની જે ડિમાન્ડ હોય એ પ્રમાણે નવું ટાઉન પ્લાનિંગ બને, રાઈટ? તો આ નવા ટાઉન પ્લાનિંગમાં થઈ શું રહ્યું છે, કયા મુદ્દાઓ છે કે જે ખાસ હાઇલાઇટ થઈ રહ્યા છે, એ પણ આપણે દર્શક મિત્રોને સમજાવવું જોઈએ. જી.
સો હવે જે નવા ટાઉન પ્લાનિંગ સ્કીમો જે અત્યારના હાલના તબક્કામાં ચાલી રહ્યા છે, જે ડ્રાફ્ટ સ્ટેજ પર છે અને જે દોરાવાના સ્ટેજ પર છે, એમાં ઘણી બધી એમ્યુનિટીઝ ને ફેસિલિટીઝને ધ્યાનમાં રાખીને મોટા રોડો નાખવામાં આવ્યા છે.
જી
અને જે અમારી ટૂંક સમય પહેલાંની મિટિંગમાં કમિશનર સાહેબે એવું બી આશ્વાસન આપ્યું છે કે હવે જે બી ટીપી અને ડ્રાફ્ટ ટીપીઓ યોજાશે એમાં એવું ધ્યાન રાખવામાં આવશે કે અઢાર મીટરથી નીચેના રોડ જ નહીં હોય, જેનાથી ખૂબ જ સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને બૂસ્ટ મળશે, એક સરસ રીતે પ્લાનિંગ થઈ શકશે. અને જેવું અમદાવાદમાં બી બીઆરટીએસને એવા સરસ સરસ પ્લાનિંગ થયા, એ ચોક્કસ રીતે વડોદરામાં બી શક્ય થશે એવું લાગે છે. ઓલ્ડ વડોદરા જે આપણે સિટી આપણે કહીએ એ અત્યારે ઓલરેડી ડેવલપ થઈ ગયું છે, એટલે એમાં એટલા બધા સ્કોપ નથી. પણ આ નવા જે ટાઉન પ્લાનિંગ સ્કીમ અગર ઝડપી રીતે ફાઇનલ થાય તો એવું લાગે છે કે ડેફિનેટલી લોકો બી સહયોગ આપશે, ખેડૂતો બી તત્પર છે કે એમની ચાલીસ ટકા જગ્યા ભલે કપાય પણ ડેવલપમેન્ટ આવતું હોય તો ચોક્કસ રીતે બધા એમાં હાથ આપશે અને સાથ આપશે. અને એઝ ડેવલપર્સ ઓલ્સો અમે અશ્યોર કરીએ છીએ કે કોઈ બી રીતે છૂટછાટ વગર ડેવલપમેન્ટમાં અમે પાછળ નહીં પડીએ અને વડોદરાને અવ્વલ નંબર પર લાવવાની ફૂલ કોશિશ કરશું.
જી પ્રોપર્ટી કેપિટલમાં અત્યારે ખૂબ જ રસપ્રદ ચર્ચા ચાલી રહી છે. આપણા બંને મહેમાનો આપણી સાથે જોડાયેલા છે, તેમની સાથે ચર્ચા આપણે જે છે તે યથાવત રાખીશું. એક નાનકડા વિરામનો સમય થઈ ગયો છે, બ્રેક લઈ લઈએ અને બ્રેક બાદ આ રજૂઆતને આગળ યથાવત રાખીએ. હવે સમજવું છે કે કમર્શિયલ અને રેસિડેન્શિયલ પ્રોપર્ટીઝનું કયા પ્રકારનું ડેવલપમેન્ટ. અચ્છા, ખાસ આપણે જ્યારે નવા વડોદરાની જ વાત કરી રહ્યા છીએ, નવા વિસ્તારોની વાત કરી રહ્યા છીએ, તો કયા પ્રકારનું બ્રેકઅપ છે, શું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે? આપણે સૌથી પહેલાં આપના પાસે આવીએ ખાસ, અને જે પ્રકારે ધ્રુમિલ સર અહીંયા ડેવલપમેન્ટ થઈ રહ્યું છે નવા વિસ્તારોમાં, કમર્શિયલ અને રેસિડેન્શિયલ પ્રોપર્ટી વચ્ચે કોઈ અહીંયા કહી શકાય કે બ્રેકઅપ થોડું સમજાવી શકો, કઈ રીતનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે સર?
સો સર, નવા વડોદરામાં સી વડોદરામાં શું થાય છે સર, એ હા, ક્રોનોલોજીકલી આપણે જોવા જઈએ ને તો સૌથી પહેલાં આઉટસ્કર્ટ્સમાં પહેલાં ડેવલપમેન્ટ રેસિડેન્શિયલનું થતું હોય છે, પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફોલો થતું હોય છે થ્રુ ગવર્મેન્ટ એજન્સીઝ, અને એકવાર ઇન્ફ્રાસ્ટ્રક્ચરને રેસિડેન્શિયલ હેબિટેટ બની જતું હોય છે ટુ અ સબસ્ટેન્શિયલ લેવલ, પછી કમર્શિયલ ત્યાં ડેવલપમેન્ટ વધારે આવતું હોય છે. અત્યારે આઉટસ્કર્ટ્સમાં કમર્શિયલ ડેવલપમેન્ટ કરવાથી ત્યાં રિટેલ આઉટલેટ્સ કે રિટેલ બ્રાન્ડ્સ કોઈ જવા નથી માંગતું, because they need a catchment area to serve to.
G
એટલે અહીંયા વડોદરામાં વર્ષોથી જ, ઘણા વર્ષોથી, અને અત્યારે પણ આ ટ્રેન્ડ છે કે સૌથી પહેલાં જ્યારે એરિયા ઓપન થાય છે ડેવલપમેન્ટ માટે, તો ત્યાં પહેલાં રેસિડેન્શિયલ કેચમેન્ટ બનતો હોય છે, રેસિડેન્શિયલ પોકેટ્સ ડેવલપ થતા હોય છે. એક સબસ્ટેન્શિયલ રેસિડેન્શિયલ કેચમેન્ટ એરિયા બની જાય પછી એ ધીરે ધીરે કમર્શિયલ ડેવલપમેન્ટ એમાં આવતું જતું હોય છે, ડિપેન્ડિંગ ઓન the location. અને એ કમર્શિયલ એરિયા ડેવલપ થતો એટલે પછી એનામાં નીચે રિટેલ આઉટલેટ્સ, બ્રાન્ડ્સ આવતી હોય છે અને પછી ઓફિસીસ પણ જતી હોય છે.
બિલકુલ. મુંજલ સર, આપના પાસે પણ, કારણ કે જે પ્રકારે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે અહીંયા, આપણે ખાસ સમજવું જરૂરી છે, કમર્શિયલ પ્રોપર્ટીની ડિમાન્ડ પણ ખાસી આવી આવે જ્યારે રેસિડેન્શિયલ ડિમાન્ડ હોય, તો આ નવા વિસ્તારોમાં કયા પ્રકારનું ડેવલપમેન્ટ છે કમર્શિયલ પ્રોપર્ટી માટે? જી
જી, અત્યારે તો બંને પ્રકારનું થઈ રહ્યું છે, પણ એક લોજિકની વાત કરવા જઈએ તો જ્યારે જ્યારે કોઈ નયા વિસ્તારો વિકસિત થઈ રહ્યા હોય તો પહેલાં એમાં રેસિડેન્શિયલ ડેવલપમેન્ટ પહેલું આવે, લોકો રહેતા થાય, લોકો રહેતા થાય તો એમની ફેસિલિટીઝ કરવા માટે કોમર્શિયલ ડેવલપમેન્ટ એની પાછળ પાછળ ડેફિનેટલી જોડાય. તો અત્યારે જે પ્રોજેક્ટ્સ ચાલી રહ્યા છે, જે ડેવલપમેન્ટ ચાલી રહ્યા છે, એમાં દસ વીસ ટકા કોમર્શિયલ છે અને બાકી એંસી ટકા સુધી તો રેસિડેન્શિયલ ડેવલપમેન્ટ જ થઈ રહ્યું છે, જે વ્યવહારિક છે અને એ રાઈટ વસ્તુ પર જ જઈ રહ્યું છે. એનાથી શું થશે કે જે રહેવાસીઓ આવશે આ બિલ્ડિંગોમાં રહેવા કે આ ફ્લેટોમાં રહેવા કે વિલામાં રહેવા, એમના માટે જે રોજમર્યાની જરૂરિયાતો છે એના માટે કોમર્શિયલ સ્પેસીસ બી અવેલેબલ રહેશે અને કોઈક સ્પેશિયલ વસ્તુઓ થવાની હશે ફ્યુચરમાં તો એવી બી જગ્યાઓ અવેલેબલ રહેશે. તો ધીરે ધીરે જેવું ડેવલપમેન્ટ કેચઅપ કરશે ડિમાન્ડ સાથે, એ રીતે કોમર્શિયલ વધારે તત્પર રીતે આગળ વધશે ડેવલપમેન્ટમાં. ફિલહાલ તો અત્યારે રેસિડેન્શિયલ ડેવલપમેન્ટ તેજીમાં છે આ ન્યૂ વડોદરાના એરિયાઝમાં.
બિલકુલ, બહુ સરસ રીતે તમે સમજાવ્યું. હવે ધ્રુમિલ સર, વડોદરા એટલે હાઈવે ઇકોનોમીની આપણે વાત કરવી જોઈએ, કારણ કે connectivity at it at its best આપણે એમ કહી શકીએ વડોદરાની જ્યારે વાત આવે છે ત્યારે. તો આ શહેરને કનેક્ટિવિટીનો કેટલો બેનિફિટ મળી રહ્યો છે? હાઈવેની આસપાસ જે નવા વિસ્તારો ડેવલપ થઈ રહ્યા છે તેને ખાસ આપણે હાઇલાઇટ, આમ તો તમે પહેલાં કર્યું છે, બટ સ્ટીલ આપણે ફરી એકવાર સમજીએ, Dhrumil sir.
So uh, Vadodara has been very fortunate in terms of connectivity to the nearby cities also, like Ahmedabad, connectivity to Ahmedabad, connectivity to Surat. હવે જે Delhi Mumbai freight corridor, Delhi Mumbai expressway જે બની ગયો છે, plus the bullet train infrastructure project also that is coming up, એના લીધે ઘણું બૂસ્ટ મળી રહ્યું છે in demand from out of state people who want to move into Gujarat eventually, who want to live in a bigger space as compared to their staying in probably Ahmedabad or Mumbai. તો આજે હાઈવે કનેક્ટિવિટીના લીધે જે નજીક ઇમિડિયેટ હાઈવેઝ પર છે એ બધા કમર્શિયલ વેરહાઉસિંગ માટેની ડિમાન્ડો વધતી આવે, વધારે આવતી હોય છે. પણ જે પાંચસો મીટરના રેડિયસમાં આવે છે હાઈવેઝથી, જે નવા હાઈવેઝ બન્યા છે, એમાં રેસિડેન્શિયલનું ઘણું કેચમેન્ટ બની રહ્યું છે અને ઘણી ડિમાન્ડ પણ આવી રહી છે. હવે ત્યાં જે major we'll have to develop major schools and colleges and hospitals also, જે હજુ I think બે ત્રણ વર્ષમાં બની જશે ને ડેવલપ થઈ જશે, એના પછી એ આખો ભરચક એરિયા થઈ જશે. So highways plus the connectivity Delhi Mumbai Expressway and the જે નવા રોડ્સ એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બની રહ્યું છે, એના લીધે ઘણી રેસિડેન્શિયલમાં પણ ડિમાન્ડ જોવા મળી રહી છે.
બિલકુલ, અને મુંજલ સર, આપના પાસે પણ, કારણ કે કનેક્ટિવિટીમાં જોવા જાવ તો આ શહેર સૌથી આગળ છે સમગ્ર ગુજરાતમાં. કદાચ કહી શકાય કે સૌથી બેસ્ટ કનેક્ટિવિટી જો જોવા જઈએ તો વડોદરા પાસે છે, સર.
સો ખાલી હાઈવેની કનેક્ટિવિટી નહીં, હવે તો આપણા માટે ગૌરવની વાત છે કે બુલેટ ટ્રેન આવ્યા બાદ તો આપણે લાઈફલાઇન થઈ જઈશું ઇન્ડિયાની મુંબઈથી કનેક્ટ થઈને. એટલે મુંબઈ અને વડોદરા વચ્ચેનો જે ડિસ્ટન્સ હશે એ તો કપાશે જ, પણ એની સાથે સાથે જે એના લીધે આઉટસોર્સ્ડ આપણને બેનિફિટ્સ મળશે એ અકલ્પનીય છે. તો highway always has been the lifeline of Vadodara, but હવે તો બુલેટ ટ્રેનને બધા આવવા પરથી એક બીજું જ પ્રોત્સાહન મળી રહ્યું છે. અને ડેફિનેટલી because golden ક્વોડ્રિલેટરલનો બી આપણે એક ભાગ છે એક આડકતરી રીતે, તો એ પ્રમાણે બી આપણું connectivity one of the best કનેક્ટિવિટીઝમાં ગણાય જ છે. તો હું તો એવું માનું છું કે હવે જેટલા બી ડેવલપમેન્ટ્સ હાઈવે પર છે કે પંચોતેર મીટરના નવા રિંગ રોડ પર થવાના છે, એ ખૂબ જ મહત્ત્વના થવાના છે. અને એવરીબડી should look forward કે ભાઈ, હું અગર અમારે કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય, કોઈ રોકાણ કરવું હોય, કોઈ જાતનું રહેઠાણ માટે વિચારવું હોય કે કોઈ ટાઈપની કોમર્શિયલ એક્ટિવિટી કરવી હોય, તો પહેલાં આ એરિયાઝને ધ્યાનમાં રાખીને કરવું જોઈએ. પછી you can come inward or outward of the city.
બિલકુલ. જો હવે આપણે નવા વિસ્તારોની વાત કરી રહ્યા છીએ તો મને ધ્રુમિલ સર એ પણ સમજવું છે કે વડોદરા શહેરમાં રહેવું એ એક્સપિરિયન્સ શું છે, કારણ કે આ શહેર બહુ વાઇબ્રન્ટ છે. અહીં બધા જ પ્રકારના રાજ્યથી લોકો આવે છે, કામકાજ માટે રહે છે, એટલે આખું એક કલ્ચર અલગ જ પ્રકારનું છે. અહીંની લાઇફસ્ટાઇલ થોડી અલગ પ્રકારની છે. ધ્રુમિલ sir.
Yes, but you have rightly pointed out Vadodara is, is quite different than other cities of Gujarat. So, see, Vadodara has always been a cultural city, cultural heritage city of Gujarat, or probably uh, for India also for that matter. Vadodara has been very fortunate through the uh, Gaikwad uh, જે મહારાજાના ટાઈમથી we have very good uh, colleges here. M S U has been a major pillar of Vadodara's growth. Plus Anand Vidyanagar પણ નજીક છે, ત્યાં પણ જે કોલેજીસ ને યુનિવર્સિટીઝ છે, plus Parul also, Parul University also coming to Vadodara. So આ બધા જે કલ્ચરલ સેન્ટર્સ ને એજ્યુકેશન હબ જે બની ગયું છે, એના લીધે ઘણા બધા સ્ટુડન્ટ્સ આઉટ ઓફ સ્ટેટથી આવતા હોય છે. તો આજે કંપનીઓ માટે પણ સૌથી સરળ વાત શું હોય છે કે ભાઈ, એમને જે એમ્પ્લોયમેન્ટ જોતું હોય છે એ તરત જ અહીંયા સારું એમ્પ્લોયમેન્ટ અને અફોર્ડેબલ એમ્પ્લોયમેન્ટ તરત જ વડોદરાથી મળી જતું હોય છે. તો companies also prefer to come to Baroda. હવે એક વખત વડોદરા કંપની આવે, એમ્પ્લોયમેન્ટ થાય, so whosoever comes to Baroda always stays back in Vadodara because this city can offer everything. અહીંયા મોટા શહેરોની મજા પણ છે, પ્લસ નાના શહેરોનું જે સુકૂન, જે લક્ઝરી છે એ પણ મળે છે. Plus the biggest advantage is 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 standard of living, it is probably the cheapest in Gujarat. આજે તમને બધી જ સુખ સુવિધા મળતી હોય મોટા શહેરની, તો તમે મોટા શહેરમાં નાના મકાનમાં રહેવા કેમ જશો, જ્યાં તમને અહીંયા એનાથી અડધા ભાવે મોટું ઘર મળી શકે છે? Plus all the luxuries you can afford, all all the luxuries you can wish to have from a bigger city. Plus major what I perceive, એટલે મારો જે બિલીવ છે યશભાઈ, is that you know વડોદરામાં આજે તમે પોતાના માટે ટાઈમ કાઢી શકશો, જે હું કદાચ હું પોતે જ અમદાવાદ હોત કે બોમ્બે હોત તો એ મારા પર એટલો ટાઈમ મારો ટ્રાફિકમાં કે રોડ પર જ જતો રહે છે. અહીંયા at least travel travelling or distance is not a criteria. આજે અહીંયા ફ્રેન્ડશીપ પણ કરવી હોય કે ફ્રેન્ડ્સને મળવા પણ જવું હોય તો distance is not a criteria. Whereas you go to Mumbai, a South Mumbai guy will not interact with North Mumbai guy because A distance જ એટલું મોટું છે કે એ લોકો કદાચ મહિને એક વખત ના મળી શકે. તો અહીંયા social life is also very important part of of our culture and of our daily life as well. Because of that social fabric which has developed, out of state people also uh, gets the same warmth when they come from a different city of India or a different state of India. અહીંયા જે સોશિયલ બોન્ડિંગ છે એ જ નવા લોકોને પણ પાસ ઓન થાય છે અને જે નવા લોકો આવે છે એ આ બોન્ડિંગને વોર્મથ જોવે છે તો એ લોકો they they feel at home, so they also end up staying back and then extend that warmthness, extend that uh, feeling to other people who come back.
G બિલકુલ. મુંજલ સર, આપના પાસે પણ, કારણ કે અહીંયા અલગ જ પ્રકારનું એક કલ્ચર ડેવલપ થઈ રહ્યું છે અને પહેલાં એવું કહેવાતું કે વડોદરાની લેડ બેક લાઇફસ્ટાઇલ હોય, બટ અહીંયા પણ હસલ હવે ધીરે ધીરે જરૂર આવી રહી છે, તો એ જે શિફ્ટ છે એ થોડું સમજાવો મુંજલ સર.
યશભાઈ, હું તો હું એકચ્યુઅલી એવું માનું છું કે આજ સુધી હું જેટલા લોકોને મળ્યો છું, જેટલા સાહેબોને મળ્યો છું, ભલે આઈએએસ હોય, આઈપીએસ હોય, બધાએ મને એક વસ્તુ તો ચોક્કસ રીતે કીધી છે કે અમારે રિટાયર થઈને તો વડોદરા જ રહેવા આવું છે.
જી
એટલે વડોદરા એક એવું શહેર છે જે કોસ્મોપોલિટન બી કહેવાય અને મેટ્રોપોલિટન બી કહેવાય એવી પરિસ્થિતિ પર અત્યારે રહી રહ્યું છે. ડેવલપમેન્ટ રીતે જોવા જઈએ તો આપણે એ દિશામાં જઈ રહ્યા છે જેમાં આપણે મેટ્રોપોલિટન આગામી પાંચ છ વર્ષમાં થઈ શકીએ છીએ અને કોસ્મોપોલિટન તો આપણે છીએ જ. આપણા ત્યાં એવી કોઈ જાતની વાત થતી નથી કે ભાઈ કોઈ જાતની જાતપાતની વાત નથી હોતી, કોઈ જાતનું ડિસ્ક્રિમિનેશનની વાત નથી હોતી. બધા જ ખુશી મળીને રહે છે અને લોકોને જે આ લાઈફસ્ટાઈલ છે એ બહુ જ શાંતિપ્રિય અને સરસ મજાની લાગે છે. એટલે Vadodara has been always the favourite hotspot of everyone. Having said that, હવે પહેલાં જેવું બી નથી રહ્યું કે ખાલી એક રિટાયરમેન્ટ સિટી રહ્યું છે. હવે જે રીતનું ડેવલપમેન્ટ થાય છે અને ખાસ કરીને જ્યારે બુલેટ ટ્રેનનું સ્ટાર્ટ થઈ જશે કામકાજ અને ટ્રેન જર્નીઝ, તો એ રીતે જે કમર્શિયલ એક્ટિવિટી છે એને બી પ્રોત્સાહન મળશે. તો એ પ્રમાણે યંગ લોકોને બી એવું લાગશે કે ભાઈ, વડોદરા કેમ ના રહીએ, કેમ એવું ના કરીએ કે ભાઈ, જે મુંબઈના કોસ્ટ છે એને આપણે ઓછામાં અહીંયા વડોદરામાં રહીને સાચવી લઈએ અને કામ મુંબઈમાં ભલે કરીએ. તો યંગ લોકો માટે બી એક પ્રોત્સાહનનો એક સોર્સ રહેશે અને જે આપણા રિટાયર્ડ વર્ગ છે એમના માટે તો આ પહેલાંથી સ્વર્ગ છે જ.
બિલકુલ. અને આમ તો આપણે લગભગ આખા શો દરમિયાન આ જ ચર્ચા કરી છે કે શા માટે વડોદરા, બટ સ્ટીલ ધ્રુમિલ સર, પહેલાં આપના પાસે વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટનું ભવિષ્ય કેવું તમે જોઈ રહ્યા છો? આજે નવા વડોદરાની વાત કરી રહ્યા છીએ, ત્યાં રોકાણ શા માટે કોઈ કરે, વાય વડોદરા, એ થોડું સમજીએ sir.
So uh, Vadodara, uh, Yashbhai, as I mentioned earlier in the, uh, in the early part of the conversation, Vadodara has always been growing. I, I agree કે ભાઈ એનો કોઈ બહુ એક્સપોનેન્શિયલ ગ્રોથ નથી as compared to Ahmedabad, Surat or Rajkot, but we have been consistently growing at a very sustainable rate. Vadodara will always be, પહેલાં પણ હતું ને હવે પણ, હજુ પણ Vadodara will always be the real estate choice for M S M Es and S M Es to come for, since we have a good talent pool of people or of students, of working class people here. તો આજે કંપની માટે એમ્પ્લોયમેન્ટ પણ સારું ઇઝી થઈ જાય છે. We have the cheapest real estate here for their office need, for their factory need, for their expansion need. So એ પણ સોલ્યુશન વડોદરામાં થઈ જાય છે. Plus it has there is peace and security also in the in the city. તો આજે એક કંપની માટે કે એના એમ્પ્લોય માટે બીજું બીજું શું જોઈએ? It Vadodara has been an educational hub as well. We have the top schools and colleges of Gujarat in Baroda, in and around Baroda. તો આજે Vadodara has to offer everything that a normal life requires, or even for growth also, whatever you require. તો આ Vadodara will always be in the top three cities of Gujarat for real estate requirement. એના લીધે Demand તો વધતી જ રહેવાની છે. Plus, with the new infrastructure, which I am very positive about, with the new infrastructure coming in, bullet train coming in, the logistics park coming up, Delhi Mumbai freight corridor connectivity through through Baroda, Delhi Mumbai expressway connectivity through Baroda, all those infrastructure is going to boost investment in Baroda. તો આજે નવી કંપનીઝ આવશે તો રિયલ એસ્ટેટ નીડ તો વધવાની જ છે, એમના એમ્પ્લોઈઝ પણ શિફ્ટ થવાના છે. તો I personally believe that Vadodara next five years will be the best years of Vadodara than the last fifty years.
અને મુંજલ સર, ફાઇનલી આપના પાસે પણ ટુ સમ it up, આપણે જે કંઈ પણ વાતચીત કરી છે તે જે રીતે સમગ્ર વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટનું પહેલાં તો ભવિષ્ય થોડું સમજાવો અને વાય વડોદરા? કોઈએ રોકાણ કરવું હોય વડોદરામાં રિયલ એસ્ટેટ માર્કેટમાં, શા માટે કોઈએ રોકાણ કરવું જોઈએ સર?
યશભાઈ, હું તો એવું પૂછીશ સવાલ કે why not Vadodara and what if not Vadodara? કારણ કે હવે કોઈ એવું સિટી રહ્યું નથી. અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, સુરત એ એમની ચરમસીમાને પામી ગયા છે. કોઈ બી જગ્યાએ જ્યાં બી આપણે રોકાણ વિચારવું હોય તો શેર બજાર લઈ લો કે રિયલ એસ્ટેટ લઈ લો, ભાવ જ્યાં એકદમ નોર્મલાઇઝડ હોય ત્યાં જ રોકાણ કરવાનું વિચારાય ને. આપણે ટોચ મર્યાદાની સ્થિતિ પર જઈને રોકાણ કરવાનું કોઈ વિચારે જ નહીં. એટલે હવે જે બી ઓપ્શન રહ્યા છે લોકો માટે એ વડોદરા જ છે. That is unquestionable, it is undeniable. તો મને તો એવું લાગે છે કે આ પ્રશ્ન હવે આપણે જ ના પૂછવો જોઈએ. આપણે ઉલટો સવાલ એવો પૂછવો જોઈએ કે તમારા પાસે બીજો ઓપ્શન શું છે વડોદરા સિવાય હવે?
બિલકુલ, તો આપ બંને અમારી સાથે જોડાયા, આ ચર્ચામાં ભાગ લીધો, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. ધ્રુમિલ સર અને મુંજલ સર, આપનો પણ ખૂબ ખૂબ આભાર. તો ખૂબ જ રસપ્રદ ચર્ચા રહી. આપણે સમજ્યા આજે મારું શહેર નવું શહેર અંતર્ગત વડોદરા અને એમાં પણ નવા વડોદરાને નવું વડોદરા શું છે તે આજે પ્રોપર્ટી કેપિટલની આ ખાસ રજૂઆતમાં આપણે સમજવાની કોશિશ કરી છે. આજના આ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને યશને આપશો રજા. આગળના અપડેટ્સ માટે આપ જોતા રહો news capital Gujarat.
Co-powered by Space Factor, rewarded realty experience.